દિવ્યાંગોને તમારે વ્હીલચેર આપવાની જરૂર નથી, દિવ્યાંગો માટે ખાલી સંવેદનાઓના શબ્દો આપવાની જરૂર નથી. દિવ્યાંગોને પગભર થવા માટે જે કેપેબલ છે, જે કાબિલિયત છે, જે જે પરીક્ષાઓ પાસ કરી અને આટલા વર્ષોથી નોકરીની જે વાત કરે છે, એમને તમે મહેરબાની કરીને ભરતી કરો, એ અમારા સૌની માંગ છે. અને આગામી દિવસોમાં ભરતી નહીં કરો તો
આમ આદમી પાર્ટીના નેતા એવા reshma patel પણ હવે સક્રિય નેતા તરીકે પોતાની એક અલગ અને આગવી ઓળખ ઊભી કરી રહ્યા છે. હાલાકી તેઓ સક્રિય નેતા પહેલાથી જ હતા, પરંતુ હવે તે એક નજીવા મુદ્દાઓ હોય તો પણ એ સરકારને કહેતા હોય છે કે આ લોકોને મદદ કરવાની જરૂર છે. એટલે કે હવે તેઓ સક્રિય નેતા તરીકે, આમ આદમી પાર્ટીના નેતા તરીકે તેઓ કામ કરી રહ્યા છે. તે દરેક જિલ્લામાં જ્યાં ગુજરાત જોડો અભિયાન ચાલી રહ્યું છે ત્યાં લોકોને પણ આહવાન કરી રહ્યા છે કે આપણે હવે ભારતીય જનતા પાર્ટી જે ત્રીસ વર્ષથી શાસન કરી રહી છે એવી પાર્ટીને હવે એ ખબર પડી ગઈ છે કે ત્રીસ વર્ષથી ગુજરાતની જનતા અમારું કંઈ નથી ઉખાડી શકી, તો હવે શું ઉખાડશે, એમ કરીને લોકોને આહવાન કરી રહ્યા છે કે હવે તમારે બધાને પોતાનો આત્મ જગાડવાની જરૂર છે. અને આમ આદમી પાર્ટીના નેતા તરીકે તેઓ એમ કહી રહ્યા છે કે અમે તો બોલીશું, પરંતુ જ્યાં સુધી જનતાનો સાથ અને સહકાર નહીં મળે ત્યારે અમારું બોલેલું પણ વ્યર્થ છે, એમ કરીને તેઓ ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લઈ રહ્યા છે. હવે દિવ્યાંગોને લઈને તેઓ આગળ આવ્યા છે અને તેઓ સરકારને આહવાન કરી રહ્યા છે કે દિવ્યાંગોના હકમાં એમના જે ભાગમાં જે આવતું હોય તેમને આપવાની જરૂર છે. એક દિવ્યાંગ બેન સાથે તેઓ વાત પણ કરી રહ્યા છે, એક બેન સાથે તેઓ વાત કરી રહ્યા છે અને તેમને એવું પણ કીધું છે કે વિનંતી છે, દિવ્યાંગોના અવાજને સરકાર સુધી પહોંચાડવામાં મદદ કરીએ છીએ અમે. મેં રૂબરૂ એ લોકોને સાંભળ્યા છીએ જે લોકોની વાત વાસ્તવિક છે, એમ કરીને તેઓ વાત કરી રહ્યા છે. શું બોલી રહ્યા છે દિવ્યાંગો માટે reshma patel, સાંભળો આ વિડીયોમાં.
હમણાં વિદ્યા સહાયકોની જે ભરતી બહાર પાડવામાં આવી છે ને એમાં ખાસ કરીને સ્પેશિયલ દિવ્યાંગ માટેની જે ભરતી છે એમાં સરકાર દ્વારા જે ભરતીઓ બહાર પાડવામાં આવે છે એમાં ક્યાંય પણ એ લોકોની જે કેટેગરી હોય છે એ બી સી ડી ઈ આવી રીતે, એમાં સી કેટેગરીની ભરતી માટે કોઈ પણ જગ્યા બહાર પાડવામાં આવી નથી. તો દિવ્યાંગો જે સી કેટેગરીમાં આવે છે એની સ્પષ્ટ માંગણી છે કે અમને એમાં અમારી જગ્યા છે એ ખાલી થવી જોઈએ, અમને જગ્યા મળવી જોઈએ. અને એમાં જે આટીઘૂટીવાળા નિયમો બનાવવામાં આવ્યા છે કે અમે બીજા પ્રસંગમાં તમને લેશું, તો આવા બધા આટીઘૂટીવાળા નિયમો રાખવાને બદલે કે એ લોકોનો બીજો પ્રસંગ પણ બહાર પાડી દો. અને જે ચાલુ ભરતી છે એમાં પણ દિવ્યાંગોની જગ્યા ખાલી છે, જે એ બી સી ડી કેટેગરીની જગ્યાઓ જે હોય છે એમાં ખાલી છે, તો એમાં પણ જગ્યા હજી ભરાણી નથી. તો જે જગ્યા ખાલી છે એને સી કેટેગરીમાં અથવા તો જે કન્વર્ટ કરવાનું હોય છે એકબીજાની કેટેગરીમાં, એમાં કન્વર્ટ કરી અને સી કેટેગરીને એમાં જગ્યા આપવાની જે માંગ છે એ માંગ અમે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ કે તમારે દિવ્યાંગોની જે ખાલી માત્ર તમે વાતો કરી રહ્યા છો એ વાતો નહીં, દિવ્યાંગોને તમારે વ્હીલચેર આપવાની જરૂર નથી, દિવ્યાંગો માટે ખાલી સંવેદનાઓના શબ્દો આપવાની જરૂર નથી. દિવ્યાંગોને પગભર થવા માટે જે કેપેબલ છે, જે કાબિલિયત છે, જે જે પરીક્ષાઓ પાસ કરી અને આટલા વર્ષોથી નોકરીની જે વાત કરે છે, એમને તમે મહેરબાની કરીને ભરતી કરો, એ અમારા સૌની માંગ છે. અને આગામી દિવસોમાં ભરતી નહીં કરો તો મેં આ માંગને સોશિયલ મીડિયાથી અને આગળ લઈ અને